નર્મદા જિલ્લાના તિલકવાડા ખાતે એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલના પટાંગણમાં જિલ્લા કક્ષાનો 76મો વન મહોત્સવ ઉજવાયો હતો. મુખ્ય અતિથિ તરીકે હાજર GUJARAT વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલે વન અને વૃક્ષોને માનવ જીવનનો આધારસ્તંભ ગણાવી દરેક નાગરિકે વૃક્ષારોપણને જીવન મૂલ્ય તરીકે અપનાવવાનો આગ્રહ કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે વન મહોત્સવની પરંપરા કનૈયાલાલ મુનશીએ 1950થી શરૂ કરી હતી, જેને GUJARATમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ લોક ઉત્સવમાં રૂપાંતરિત કરી આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં GUJARAT વૃક્ષારોપણમાં અગ્રેસર છે. કાર્યક્રમ દરમિયાન એકલવ્ય સ્કૂલના કેમ્પસમાં વૃક્ષારોપણ કરાયું, તેમજ એક પેડ મા કે નામ અભિયાન, હરિયાળો નર્મદા અભિયાનને વધુ પ્રોત્સાહન આપવા સૌએ સંકલ્પ કર્યો. લખપતિ દીદી યોજના અંતર્ગત સખી મંડળને ચેક અપાયા અને વન વિભાગના કર્મચારીઓને સન્માનિત કરાયા. અંતે વૃક્ષ રથ દ્વારા રોપા વિતરણ કરાયા. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર SK Modi, one અધિકારી આનંદકુમાર, જિલ્લા વિકાસ અધિકારી RV વાળા, અન્ય અધિકારીઓ, સરપંચ, જનપ્રતિનિધિઓ તથા નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે 76માં વન મહોત્સવની ઉજવણી નર્મદા જિલ્લામાં તિલકવાડા ખાતે કરવામાં આવેલ હતી. આ કાર્યક્રમની અંદર જિલ્લા પંચાયતના માન્ય પ્રમુખશ્રી, માનનીય કલેક્ટરશ્રી, માનનીય વન સંરક્ષકશ્રી અને મોટાભાગે ઉચ્ચ અધિકારીશ્રીઓ અને અમારા જનપ્રતિનિધિશ્રીઓ હાજર રહ્યા હતા અને ખૂબ મોટી સંખ્યાની અંદર અહીંયા ભાઈઓ બહેનોએ હાજરી આપી હતી. આપણા રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે 30મી તારીખે જે ગળતેશ્વર ખાતે જે આપણે આ વન મહોત્સવની શરૂઆત કરી હતી, એના ભાગરૂપે આજે અહીંયા અમે નર્મદા જિલ્લાની અંદર પણ વન મહોત્સવની ઉજવણી કરી. એમાં ખૂબ મોટી સંખ્યાની અંદર ભાઈઓ બહેનો આવ્યા હતા. અમે બધા જ લોકોએ વનો સાથે બધા લોકો જોડાય, વન વિભાગ અને લોકો બંનેના સહિયારા પ્રયાસથી આ જે ધરતી છે એ નવપલ્લિત થાય એના માટે બધાને અમે આહવાન કર્યું છે. અને સાથે સાથે દરેક વ્યક્તિને અમે એ પણ આહવાન કર્યું છે કે પોતપોતાનો જ્યારે જન્મદિવસ આવે ત્યારે તમે પણ પોતાના જન્મદિવસની યાદગીરી માટે પણ એક વૃક્ષ પોતાના ઘર આંગણે કે પોતાના ખેતરમાં રોપો, એવી રીતે પણ અમે એમને આહવાન કર્યું છે. અને આજે ખૂબ મોટી સંખ્યાની હાજરીમાં આજે આ વન મહોત્સવની ઉજવણી તિલકવાડા ખાતે થઈ.
વસાવા ઉર્મિલાબેન મુકેશભાઈ, ગામ બેડદા. અમે જે લખપતિ દીદી પ્રોજેક્ટનું આ ચેક છે. અમે લખપતિ દીદીનો પ્રોજેક્ટ અમને મળ્યો, ત્યાંથી અમે નર્સરી બનાવેલી છે. નર્સરીમાં 7,500 જેટલા રોપા અમે ઉછેર કરેલા છે. અમારું જૂથનું નામ ઉન્નતિ સ્વસહાય જૂથ. બધા બહેનો મળીને અમે કામગીરી કરેલી છે અને સારી એવી બહેનોને રોજગારી આપી છે. આજના કાર્યક્રમમાં અમને આ 1 લાખનો ચેક સન્માન તરીકે મળેલ છે. એ બદલ સરકારશ્રીનો હું ખૂબ ખૂબ આભાર કરું છું.